શહેરના સમતા વિસ્તારના અમૃતનગરમાં ચાલતી શ્રી રામદેવ ચરિત માનવ જ્ઞાનયજ્ઞના પૂર્ણાહુતિ પ્રસંગે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના સમતા વિસ્તારના અમૃતનગરમાં એકવીસ માર્ચથી શ્રી રામદેવ ચરિત માનવ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સત્યાવીસમી માર્ચે પૂર્ણાહુતિ નિમિત્તે ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામદેવ યુવક મંડળ, શ્રી અમૃતેશ્વર યુવક મંડળ, સાંઈ યુવક મંડળ, શ્રી નકલંક નેજાધારી બીજ યુવક મંડળ તેમજ કૃષ્ણા મંડળ દ્વારા આ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામદેવ ચરિત માનવ જ્ઞાનયજ્ઞના પૂર્ણાહુતિ પ્રસંગે સુંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ પ્રસાદીનો લાવો લીધો હતો. આ પ્રસંગે વોર્ડ નવના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે, પૂર્વ કોર્પોરેટર વિરેન રામી સાથે ભાજપાના અગ્રણી લલિત પટેલ ખાસ ઉપસ્થિત રહી શ્રી રામદેવ મહારાજની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. યોજાયેલ મહાભંડારામાં ચાર હજારથી વધુ ભક્તજનોએ પ્રસાદીનો લાવો લીધો હતો.
જય સિયારામ, જય રામદેવજી મહારાજ. વડોદરામાં આવેલ અમારા લક્ષ્મીપુરા એરિયામાં અમૃતનગર એરિયાની અંદર અમૃતનગર મહા મહાદેવનું બહુ મોટું મંદિર છે. અહીં છેલ્લા સાત દિવસથી રામદેવજી મહારાજની સપ્તાહનું આયોજન થયેલું હતું. આજે એનો છેલ્લો દિવસ છે. આજે એક મહાભં મહાભંડારાનું પણ આયોજન છે. લગભગ સાડા ચાર હજારની માણસોની આજુબાજુ જમણવાર પણ છે. આજે રામદેવજી મહારાજ રણુજા થયા રામદેવરા ખાતે અને એને એના અસંખ્ય ભક્તો છે, એમને ખૂબ આશીર્વાદ આપ્યા છે. ખૂબ સરસ સપ્તાહ વચાણી છે. અને આજે રામદેવજી મહારાજનો એક સંદેશો હતો કે ભોજન અને ભોજન, ભજન કરવું, ભોજન કરાવવું. એને હિસાબે બધા કાર્યકર્તાઓની અગાધ મહેનતથી ઘણા ધર્મસ્તંભોના લક્ષ્મીજી એમને દાનરૂપી પૈસાથી એક આ ભંડારનું આયોજન થયું છે, આ સપ્તાહનું આયોજન થયું છે. રામદેવજી મહારાજ બધા ઉપર ખૂબ આશીર્વાદ આપે, રામદેવજી મહારાજ બધાને ખૂબ સુખ સંપત્તિ આપે એવા આશીર્વાદ અમે એની પાસે પ્રાર્થના કરી છે રામદેવજી મહારાજ પાસે. જય સિયારામ.
સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારની અંદર અમૃતનગર ખાતે અમૃતેશ્વર મહાદેવ મંદિરના પ્રાટાંગણની અંદર આજે શ્રી રામચરિત રામદેવજી મહારાજના જ્ઞાન યજ્ઞનું સાત સાત દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું. આજે છેલ્લા દિવસે ભંડારાનું ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ આયોજનના મુખ્ય એવા શ્રી રામદેવ સખી મંડળ, સખી મંડળ, કૃષ્ણા મંડળ, અમૃતેશ્વર યુવક મંડળ અને શ્રી નીલ નકલન નેજાધારી બીજ મંડળના આયોજનથી આજે ખૂબ સરસ સાત સાત દિવસ સુધી આ વિસ્તારની જનતાને આજે રામદેવજી મહારાજના જે ઉપદેશો છે એનો લાભ મળ્યો છે. ત્યારે આ અમે ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ વિસ્તારની અંદર આવા ને આવા જ ધાર્મિક કાર્યો થતા રહે અને લોકો એની અંદર ખૂબ જોડાય અને ધર્મ પ્રેમી બને એ જ પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના છે.
વડોદરા શહેર સંસ્કારી નગરી અને સંસ્કારીની નગરીની સાથે સાથે આ ધર્મનગરીની અંદર જે અમારો અમૃતનગર ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવેલો આ વિસ્તાર છે, અહીંયા આવેલું અમૃતેશ્વર મહાદેવ મંદિર ખાતે રામદેવ મહારાજનો જ્ઞાન જ્ઞાન યજ્ઞ અહીંયા શરૂ કરવામાં આવ્યો હતો. આ એકવીસમી તારીખે યજ્ઞનું શરૂઆત કરવામાં આવી હતી. આ યજ્ઞરૂપી આ પાઠોત્સવની અંદર અમૃતનગરના તમામ એ યુવા કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે સાત સાત દિવસ સુધી જાગીને આના તમામ વ્યવસ્થાઓનું જે અહીંયા કાર્ય કર્યું છે. સાથે તમામ સખી મંડળોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સખી મંડળોએ સાત સાત દિવસ સુધી જ્યારે પણ મહાદેવ અહીંયા રામદેવ મહારાજના પાઠોત્સવ ચાલતા હોય તો તમામ લોકોને અહીંયા બેસાડવાની વ્યવસ્થા હોય કે છેલ્લા દિવસ એટલે કે આજના દિવસે ભવ્ય ભંડારાની વ્યવસ્થા હોય, આ તમામ વ્યવસ્થાને અહીંયાથી અમૃતેશ્વર મહાદેવ મંદિરના તમામ યુવક મંડળ, અહીંયાનું આવેલું સખી મંડળ, નેજાધારી રામદેવજી મહારાજ બીજ મંડળ અમારા બાપુનું, એવી રીતે અહીંયા આવેલા તમામ એ યુવાનોનું અને સખી મંડળોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે વડોદરા શહેરને ધાર્મિક અને સંસ્કારી રીતે જોડી રાખવા માટે આજે ભવ્ય આયોજનો કરવામાં આવે છે. અને જેવી રીતે આ ભંડારા રૂપી પ્રસાદની અંદર અહીંયા હજારો લોકો આજે પ્રસાદ લેવા આવ્યા છે, ત્યારે એ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને જે પ્રસાદ લેવા આવ્યા છે એ લોકોને પણ રામદેવ મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ રહે, તેમના પર સદાય તેમની કૃપા રહે એવા જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરું છું. જય રામદેવજી મહારાજ.